લૂઝ સાડી તો આપણે જોઈ લીધી ઘણી. આજે આપણે સાઈડના ફંક્શનમાં ચાલે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તો Shree Raj Saree આજે છ કલર મેચિંગ સાથે બહુ મસ્ત સાડી લઈને આવ્યા છે. સાડીની વાત કરીને બહુ હેવી નહીં, બહુ લૂઝ નહીં, મીડિયમ, આપણે નાના મોટા ફંક્શનમાં ચાલે ને એ ટાઈપની સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આપણે એક પીસ ઓપન કરશું, મોર પીચ કલર આપણે ઓપન કરવાના છે. છ કલર રેન્જ આવવાની છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો બહુ મસ્ત ડિઝાઇન છે. આપણે સિમ્પલ ને સોબર, આમ લુક વાઇઝ હેવી લાગે ને એ ટાઈપની સાડી છે. મેં કીધું તેમ સાઈડના ફંક્શનમાં ચાલે અને આપણે અત્યારે છે ને ઉનાળામાં આ ટાઈપની સાડી હોય ને તો મજા આવે. આપણે પ્રસંગમાં ગયા હોય ને તો આમ કમ્ફર્ટેબલ રહી, પ્રસંગ મજા આવે, મજા પ્રસંગને માણવાની મજા આવે, સમજ્યા તમે? તો જો આજે આપણે છે ને એકદમ વ્યવસ્થિત, સિમ્પલ ને સોબર ને લુક વાઇઝ એકદમ હેવી લાગે ને એવી સાડી લઈને આવ્યા છે, જે આપણે સાઈડના ફંક્શનમાં પહેરી હોય ને તોય મસ્ત લાગે અને ઘરનું નાનું એવું ફંક્શન હોય ને પહેરી હોય ને તોય મસ્ત જ લાગે. અને સાડીની વાત કરીએ ને તો મોર પીચ કલરનો કલર રહેવાનો છે સાડીમાં અને આપણે હાથીની અને ઝીણી ઝીણી વણાકવાળી ડિઝાઇનવાળી છે. પ્રિન્ટેડ ડિઝાઇન બહુ મસ્ત છે. અને સાડીની વાત કરીએ ને તો બોર્ડર બહુ મસ્ત છે, એકદમ હેવી લુક આપે ને એ ટાઈપની બોર્ડર છે. તમે જોઈ શકો છો, આખી વણાકવાળી બોર્ડર રહેવાની છે અને બે બાર સિમિલર વસ્તુ રહેવાની છે. તમે જોઈશો પાછળની સાઈડે અને આગળની સાઈડ, બે સાઈડ છે ને આપણે બોર્ડરનું કામ સરખું જ આવશે અને કલર એ સરખો આવશે અને એક કલરની આખી સાડી રહેવાની છે. અને એમાં જે ડિઝાઇન છે ને હાથીની ને ઝીણી ઝીણી ફ્લાવર પ્રિન્ટની અને છૂટી છૂટી હાથીની ને ફ્લાવરની ડિઝાઇન છે ને બહુ મસ્ત લાગે છે. એમાં બુટી આપેલી છે અને આખી સાડીનો લુક જ અલગ લાગે છે. તમે જોઈ શકો છો, મેં કીધું તેમ એકદમ હેવી નહીં ને એકદમ લૂઝ નહીં, આપણે બધા ફંક્શનમાં ચાલે ને એવી સાડી લઈને આવ્યા છે, કારણ કે ઉનાળામાં આ ટાઈપની સાડીઓ જ પહેરવી ગમે. અને એ આપણે સાડીની વાત કરીએ ને તો જે નીચે આપણે ગોલ્ડન વણાક છે ને, આવડા જે આપણે વણાક છે ને એની અંદર આપણે શાઇનિંગ વાળું વણાક કામ રહેલું છે, એ ફૂલ ફિનિશિંગ વાળું છે. સેમ આપણે આ લાઇનિંગ છે ને બધી, એ બધી આપણે સાડીની સાથે દોરાની સાથે વણાકમાં આવેલું છે, એટલે સાડી એકદમ હેવી લાગે. અને તમે જોઈ શકો છો આખી સાડીમાં એવી રીતના લાઇનિંગ ઠેક લગીને આવશે, એ આખું વણાકમાં આવશે, ગોલ્ડન વણાક આવશે. તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ, એટલે ઉપર ચડવું કોઈ નથી એમ. પ્રિન્ટ એ જુઓ તમે, એક એક કલર ને એક એક છે ને સાડીમાં આખા આખા આપણે જે આપણે યલો કલર હોય, રેડ કલર હોય, ગમે તે કલર હોય ને એ પાછળની સાઈડે બે સાઈડ, અમુક સાડીમાં ઉપર હોય એવું ને, આપણે બે સાઈડ સેમ સાડી, એટલે સાડી ફૂલ ફિનિશિંગ વાળી, બારીક કામ એટલું મસ્ત છે એનું અને લુક વાઇઝ એકદમ હેવી લાગે. તમે એકદમ લો બજેટમાં એકદમ હેવી સાડી લાગે, જે આપણે સાઈડના ફંક્શનમાં, ઘરમાં નાનું ફંક્શન હોય ને પહેરી હોય ને તોય સારી લાગે. તમે જોઈ શકો છો આખી સાડીનો લુક કેટલો મસ્ત આવે છે. શોર્ટ પલ્લુ સાથે આખી સાડીનો કોન્સેપ્ટ છે. અને મેં કીધું એમાં હાવ લૂઝ સાડી છે, પણ આમ તમે પહેરી હોય ને તો કોટન લાગે. જો છે ને એકદમ કમ્ફર્ટેબલ, તમારે પાટલી પડી જાય અને એકદમ લચકા જેવી સાડી આવશે. અને પહેરી હોય ને તો એકદમ કોટન બેઝની હેવી પીસ પહેરો હોય ને એવો લાગશે. જોવો તમે કેટલી મસ્ત સાડી છે, આખી સાડીનો કોન્સેપ્ટ કેટલો સરસ લાગે છે. તો જે બહેનોના સાડીનો કોન્સેપ્ટ અને સાડીનો કલર ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ઉનાળામાં આ ટાઈપની સાડી પહેરવાની મજા આવે અને પ્રસંગમાં એથી વધારે મજા આવે. આપણે બ્લાઉઝની વાત કરીએ, બ્લાઉઝ આપણે છે ને ફ્લાવર વાળું આપેલું છે અને એમાંય તે બોર્ડર નીચે અને ઉપર નીચે મોટી બોર્ડર આવશે અને ઉપર નાની બોર્ડર આવશે, અને બે બોર્ડર આપણે એકદમ લૂઝ આવશે અને વળાંક સાથે આવશે. એટલે જે બહેનોને આ સાડી, કપડું અને વસ્તુ ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને અમારી યુટ્યુબ ચેનલને ફોલો ન કરીને તો ફોલો કરી લેજો, કારણ કે તમારા માટે આવું જ કલેક્શન લાવતા રહીશું. તો આપણે હવે એના કલર જોઈશું. છ કલર કીધા હતા, એમ એક આપણે મોર પીચ કલર ખોલ્યો છે. હવે આપણે ખોલશું બીટ કલર. અને કપડું મેં કીધું એકદમ મસ્ત છે, તમે જોઈ શકો છો, એકદમ લચકા જેવું કપડું છે, બહુ મસ્ત લાગે પહેરાતા સાડી. અને આ ટાઈપની સાડી લગ્ન પ્રસંગમાં એકદમ મસ્ત ડાર્ક કલર જ સારા લાગે. તો તમે જોઈ શકો છો બધા કલર એટલા સરસ આવવાના છે ને એમાં. જો પિસ્તા કલર એ કેટલો મસ્ત છે, કારણ કે એની ડિઝાઇન એટલી મસ્ત છે ને, એમ યુનિક જ લાગે. જે આપણે પહેરવી હોય ને તો એ બધા મસ્ત લાગે. ગુજરાતીમાંય ચાલે, ઓપન પલ્લું ચાલે, આપણે કોકને ત્યાં મેરેજમાં ચાલે, સાઈડના ફંક્શનમાં ચાલે. જો તમે રાણી કલરનો પીસ કેટલો મસ્ત લાગે છે. કપડું સરસ આવશે, કપડામાં પૂરું તમ તારે સરસ. અને આવું કપડું પહેરવાનું તમને આખો દી કમ્ફર્ટેબલ રહે. ઓલું આપણે થોડુંક દૂર દૂર એવું ન આવે, એકદમ મસ્ત. બોર્ડર એટલી મસ્ત છે ને વળાંકવાળી, તમે જોઈ શકો છો. અને એનું અંદરનું વળાંક એટલું મસ્ત છે. ઝેરી ગ્રીન કલર એ ટોપ છે. જે કોઈ કલર ગમતા હોય ને સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે છ કલરની રેન્જમાં બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. પિંક કલરનો પીસ એ કેટલો મસ્ત, એકદમ પીચ. તો જે કલર ગમ્યા હોય ને એ ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. અને એક આ છે મોર પીચ કલર. છ કલરની રેન્જમાં બહુ મસ્ત સાડીની વસ્તુ રહેવાની છે અને એકદમ લૂઝ કપડામાં તમે જોઈ શકો છો, આરામથી પાટલી પડી જશે તમારે. અને મેરેજમાં એમ પહેરી હોય ને તોય મસ્ત લાગે. જુઓ તમે કેટલો મસ્ત હેવી પલ્લુ પણ છે. તો જે કલર કોઈને ગમ્યો હોય ને તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો એનો એમાં નંબરમાં બુક કરાવી લેજો. એટલે તમારે કોઈ પણ પીસનો ગમતો હોય ને અમે તમે એનો ફોટો મોકલી દેશું અને તમારું પીસ બુક થઈ જશે. તો અમારી આઈડીને ફોલો ન કરી હોય ને તો ફોલો કરી લેજો અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડીને, કારણ કે તમારું આ નવું નવું કલેક્શન તમને છે ને અમારે તમારા માટે લાવતા જ રહીશું. કારણ કે શ્રીરાજ તમારી માટે હેવી લૂઝ કોટન, મલ કોટન, એકદમ મસ્ત બાંધણીનો કોન્સેપ્ટ, લૂઝ સાડીના બધી વેરાયટીની સાડી તમારા માટે લાવશે. કારણ કે આ આપણું કપડું જોવાનું હોય ને ક્વોલિટી જોવાની હોય અને વસ્તુ એવી ક્લાસી લાગે ને એ ટાઈપની ક્લાસી વસ્તુ પણ જોવાની હોય. એટલે જે બહેનોને અમારી આઈડી ફોલો ન કરી તો ફટાફટ ફોલો કરી લેજો. આ રીતે અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.